સુરતના કતારગામમાં ગૃહમંત્રી અને પોલીસ કમિશનરના હસ્તે થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે રક્તદાન કેમ્પ યોજાયો. સુરતના કતારગામ પોલીસ અને સુરત ડાયમંડ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. ડાયમંડના રત્ન કલાકારો, મોટી સંખ્યામાં રત્ન કલાકારો રક્તદાન કરવા પહોંચ્યા હતા. મનપાના મેયર દક્ષેશ માવાણી, પોલીસ કમિશનર અજય તોમર, ડાયમંડ એસોસિએશનના વિવિધ હોદ્દેદારો સહિત કતારગામ વિસ્તારના ભાજપના નગરસેવકો, પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ રહી હતી. સુરત પોલીસ કમિશનર દ્વારા યુવા પેઢીને વ્યસનથી દૂર રાખવા માટે લાંબા સમયથી સે નો ટુ ડ્રગ્સ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી રહી છે અને આરોપીઓને જેલમાં ધકેલી દીધા છે. સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટેના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કતારગામ પોલીસ અને સુરત ડાયમંડ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરવા પહોંચ્યા હતા, જેમાં હીરાના ઉદ્યોગપતિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
Thalassemic वो बच्चे जिनको प्रॉब्लम है, जिनको हर महीने ब्लड की ज़रूरत पड़ती है, रक्त की ज़रूरत पड़ती है और रक्त के लिए उनको घूमना पड़ता है। जैसे अभी मथुर भाई बता रहे थे, किरण हॉस्पिटल या किसी भी हॉस्पिटल में रक्तदान केंद्रों में काफ़ी समय ऐसा होता है कि रक्त चाहिए और रक्त मिलता नहीं है। तो ऐसे में हमने अप्रैल महीने में नक्की किया, सभी ब्लड डोनेशन कैंप्स के साथ मिलके, ब्लड बैंक्स के साथ, कि सभी थैलेसेमिक बच्चों को पुलिस दत्तक ले लेगी और हर महीने इनको जितने ब्लड की जरूरत है सारा पुलिस और नागरिक, पुलिस आयोजन करेगी, ब्लड डोनेशन सभी लोग करेंगे और इनमें से किसी बच्चे को या उसके परिवार को ब्लड की कमी के कारण तकलीफ का सामना नहीं करना पड़ेगा। अब मुझे आनंद है कि 8 महीने हो गए हैं, 8 महीने से लगातार किसी थैलेसेमिक बच्चे को सूरत में या सूरत डिस्ट्रिक्ट में ब्लड के लिए तकलीफ उठानी नहीं पड़ी है। इसके लिए मैं आप सभी लोगों को अभिनंदन देता हूं। कतारगाम विસ્તાર में आप लोग जो हैं, आप भारत के अलग अलग राज्यों से हैं, काठियावाड़ से हैं, इतनी ऊर्जा, इतनी एनर्जी आप लोगों में देखने को मिलती है कि एक अच्छा काम कोई आदमी बताए, કોઈ ચીંધે કે આ કામ કરવા જેવું છે ને તમે બધા એકદમ એને ઉપાડી લો છો. આ અદ્ભુત વારસો તમે સાથે લઈને આવ્યા છો અને આ વારસો હવે સુરતમાં ખીલે છે, સુરતમાં ખીલે છે. પોલીસના લાભ તમને મળે, તમારી આ ઉર્જાના લાભ પોલીસને મળે, તો સંપૂર્ણ સમાજમાં એક શુભ વાતાવરણનું નિર્માણ થાય છે. આપણે સાથે મળીને સારી કામગીરી કરતા રહીએ, સલામતી જળવાઈ રહે, સુરક્ષા જળવાઈ રહે અને સમાજમાં એક એવા સુંદર દાખલા જે તમે પૂરા પાડ્યા છે, આના થકી બીજા No Drugs in Surat City.
તેરા તુજકો અર્પણ, ચોરી ચકારી બંધ, ગુજસી ટોક કાયદાના હેઠળ જેટલા ઓર્ગેનાઇઝ ગુનાહિત ટોળકીઓ હતી, જેટલા ગેંગો હતા, બધા પિંજરામાં ગયા, બધા જેલમાં છે, એક પણ બહાર નથી. અને સુરત સિટીમાં કે ગુજરાતમાં કોઈ પણ સિટીમાં એક વર્ષમાં 1000 જેટલા પાસાના કેસ એક સિટીમાં નહોતા થયા. આજે 1000ના આંકડા અમે પહોંચી જઈશું ને સાલ પૂરા થવામાં હજુ 4 દિવસ, 5 દિવસ બાકી છે.